હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો વરસાદના નુકસાની બાદ આજે પહેલીવાર વરસાદ ને પવને મરચી આડી પડી, ત્યારબાદ પછી ખાતર દવા કર્યા પછી આપણે આજે ઉપર સ્પ્રે પહેલી વાર કરીએ છીએ વરસાદ પછી. મરચી તમામ આડી પડી ગઈ છે, પીળી પડી ગઈ છે, અમુક બળે છે. તો આપણે ચાલુ કરી છે બ્લેક બેલ બિંગા અને સાથે એક પાવડર યુઝ કરીએ છીએ. તો બ્લેક બેલ બિંગા અને પ્લસ ડોલમાં દ્રાવણ છે અને આ રહ્યું એક આપણું બીજું જટાયુ. જી હા, એટલે જટાયુ, બ્લેક બેલ બિંગા, આ બંનેનો ત્રણેયનો સ્પ્રે ચાલુ છે. મરચાં આવા થઈ ગયા હતા અસલ, વરસાદે બધા ભાંગી નાખ્યા. અત્યારે તો એ સારા છે મરચાં, નથી વાંધો, ખાલી નમી ગયા છે. સારો એવો ફાલ છે અને મરચી રિકવરીમાં આવી ગઈ છે, તો આપણે દવા ચાલુ કરી દીધી છે. તો જો આવી રીતના મરચી અમારી છે અત્યારે પોઝિશનમાં નમી ગઈ છે. અમુક ટકા છોડવા મરે છે, પરંતુ બીજો કોઈ પ્રશ્ન આમાં છે નહીં. તો આપણે આ અત્યારે બ્લેક બેલ બિંગા અને જટાયુનો સ્પ્રે ચાલુ છે, જેથી કરીને આપણને વિશ્વાસ છે કદાચ આપણું રિઝલ્ટ સારું એવું મળશે. પણ આજે ફરીથી વરસાદ ચડી ગયો છે, સામેની સાઈડ તમે જોઈ શકો છો. લગભગ બે દિવસની આગાહી દીધી છે પાછી, ત્રણ ચાર, આજે ત્રણ તારીખ છે, આવતીકાલે ચાર, તો બે ત્રણ દિવસનું કીધું છે. એ લગભગ બે ત્રણ દિવસનો રાઉન્ડ જાય તે પછી આપણે મરચીમાં વાંધો નહીં આવે. તો મિત્રો, તમારી મરચી કેવી છે અને કેટલુંક નુકસાન થયું છે એ પણ કહેજો, ને તમારી મરચી બચી કે નહીં. અમારે તો આ થોડી ઘણી પાંચેક વીઘાની મરચી સારી થઈ ગઈ છે, તો ઉપરવાળાની મહેરબાનીથી આ ખેતરમાં પાણી નથી ભરાણું એટલે વાંધો નથી. બાકી પચાસ ટકા ખેડૂતોને બરવાના પ્રશ્નો વધારે છે. તો જય જવાન, જય કિસાન.